28, 30, 31, 32, 35, 36, 36, 1636, 36, 16 36, થોડો થોડો 38, 38, 40, 45, 48, 50, 1650, 1650, 1650 છે દાદા. 1650 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 1650 જાની, 1650.
1650.
1700 રૂપિયા, 1700 પાકા છે. 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 95, 1800, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 1858 રૂપિયા, 1858 એમ કે.
1858.
આવડે. હા હા, બોલો ગોપીભાઈ.
જોવું, લખવું, બધું એક હારે ભેગું છે.
હા, જોઈ લો જોઈ લો.
હવે આમાં એ લખાણું નથી. અહીંયા છે, અહીંયા મુદ્દા લખીએ, અહીંયા લોટ નંબર લખીએ.
હલો,
મામા એવા તમારા છે ને પહેલા.
1725 રૂપિયા, 17 25 25 30 35 40 45 50 55 58 60 5 70 75 80 95 95 1800, 1802, 1802 રૂપિયા છે. જો 1802, 2 રૂપિયા એક વાર, 2 રૂપિયા બે વાર, ત્રણ ત્રણ, 1804, 4 4, છોકરાને મન છે.
નહીં નહીં નહીં, ના ના.
5 5 6 6 7 8 9 10 11, 11 રૂપિયા, 1811 હિરણભાઈ, 11, 1811, 19, 19, 20, 21, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા, 1855 એમ કે.
1855.
1770,
બતાવો સાહેબ, બતાવો અમને.
જો જો 1770,
1700.
1700 રૂપિયા પાકા છે.
1700 પાકા પાકા સાહેબ.
1700, 1700, 1700, 2 3 5 10 15 20 25 30 35 40 40 40, 1740 રૂપિયા, 41, 42, 45, 48, 50, 55, 58, 59, 60, 60, 70, 75, 80, 95, 95, 1800, 1802, 3 5 10 15 18 20 22 25, 1825 રૂપિયા એક વાર, બે, 18 25 26 26 28 30, 1830, 31, 32, 33, 35, 36, 40, 1840 રૂપિયા, 1840 જાને.
હા હા, નાના શેઠ. હા, નાના શેઠ, હા. 26.
1840.
વાંજો ગમતા.
હાલો, આ બે છે, આ બે જોઈને કયો. ઓલામાં સારું. 1500 રૂપિયા પાકા છે. 1500, 1525, 30, 35, 40, 45, 50, 55, 55, 55, 1555 રૂપિયા એક વાર, બે વાર, 1555 જાને.
આમાંના 25 50 જીગર નો.
હાલો એક
અને શિવને આપી દે, પાછળ લખી લો.
હાલો કાળા તલ.
2400 રૂપિયા પાકા પાકા 2400. બોલો ભાઈ, 2300 હાલો, 2300 રૂપિયા પાકા છે. 2300, 2300 થઈ ગયા.
થઈ ગયા પાકા.
2300 રૂપિયા એક વાર, 2300 રૂપિયા બે વાર, 2300 5 10 15 20 25 30. અહીંયા એક છે હો, આનું એકનું હાલે. 2300 ને 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 95 2400 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 15 2500, 2500 રૂપિયા, 2500 રૂપિયા SR.
2500.
હાલો, આનું કહેવાય 1725, 1725, 30 35 36 40 45 47 48 50 55 58 59 60 5 70 75 80 95 95 1800 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 56 58 59 59 રૂપિયા એનો નથી. 59 રૂપિયા એક વાર, બે વાર, 18 59 એમ કે.
1859.
18 25 25 30 35 50 50 50 50 50 56 58 59 60 61 62 63
પાકા પાકા 50.
મને નહીં ગણતા એકે ઠેકાણા, મને ન ગણતા એકે ઠેકાણા.
64 5 65 1865 રૂપિયા. 1865 એક વાર, બે વાર, 1865, 65 રૂપિયા છે. તમારે કોને લેવાનું? 65 65 65 67 68 69 70 71 72 73 75 78 80 91 90 91 92 93 95 98 1900, 1900 રૂપિયા, 1900, 1900 રૂપિયા, એક રૂપિયા, 1901 રૂપિયા, 2 2 3 4 5 6 8 10 12 1912 રૂપિયા એમ કે. હવે કેટલું આવે ભાઈ?
1912.
આપણે આવ્યો
ઓગણી બાર એમ કે.
12 એમ કે.
હવે કેટલું આવે? હાલો, આ એક છે 1650 રૂપિયા, 1650,
છતાં એવું ન હોય ને તો સ્ટેટમેન્ટ નો ફોટો તું દે ને.
1650 50 1650. ક્યાં ગયા ભાઈ રેહાન? જો તો ભાઈ, 1650 કરો પાકા. 1650 રૂપિયા, 1600 રૂપિયા, 1600 પાકા છે.
તારે ભૂલ પડતી હોય સામાન આવે.
1600 1600 1600 1 1 1 2 3 5 10 10 10 1610 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 1650 રૂપિયા, 1650.
કેના
અહીંયા એક છે 1650 થયા. 51 52 53 55 55 1655 રૂપિયા લખો ભાઈ એમાં રોનક.
1655.
18 11, 1811 રૂપિયા,
હાલો આવા દો.
1811 રૂપિયા પાકા છે. 1811, 18 19 20 21 22 23 24 25 26 28 30 30 31 32 33 35 36 40 45 47 46 રૂપિયા, 18 46 47 48 50 55 56 58 59 60 5 70 75 80 95 90 95 1901 2 3 3 રૂપિયા, 1903 રૂપિયા એમ કે.
બીજા છે.
1903.
17 17 1717 રૂપિયા,
1700 પાકા કરો સાહેબ.
સત્તર ક્યાં આગળ છે? સત્તર સત્તર પાકા પાકા.
હા સાહેબ, હાલો, તમારું મન છે તો કરી નાખો અત્યારે.
1700 ને સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ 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 1745, 1745 રૂપિયા એક વાર, 1745, 46, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 17, 71, 72, 72, 72, 73, 75, 78, 80, 81, 90, 90, 90, 17, 90, 91, 92, 93, 95, 98, 1800, 1800, 2, 3, 5, 10, 15, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 48, 48, 18, 48 થયા.
બધું ધમ થાય છે, વાળવો પડે, વાળવો પડે બેટા, વાળવો પડે.
18 48, 1860 રૂપિયા, 1860 રૂપિયા જાને.
એને હાઈટ કરો. લખું કાં લખું?
1860.
1860 જાને. મથુરભાઈ કહેજો તરત આના.
એટલે મારું નહીં ભાઈ.
1750, 1750, 55, 58, 59, 60, 5, 70, 70, 70, 1770 રૂપિયા એક વાર, બે, 1770, 70, 70, 17, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 99, 99, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 6, 6, 6, 1806 રૂપિયા જો.
સાહેબ હું છું,
1807, 8, 9, 10, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 60 રૂપિયા, 60, 60 કોના?
60 60 60 એના
60 રૂપિયા એક વાર, બે વાર, 18, 61, 62, 63, 65, 68, 70, 72, 73, 75, 78, 1878 રૂપિયા. એમ કે
1878.
1825 રૂપિયા તો બહુ સારું. 1825, 26, 26, 26, 26, 60, 60, 60, 60, 18, 61, 62, 63, 65, 60, 68, 1868 રૂપિયા.
60 પાક.
18, 69, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા. 18 95, 96, 97, 98, 9, 1900, 1900 રૂપિયા એક વાર, બે વાર, એક રૂપિયા, 1901, 2, 3, 4, 5, 6, 1906 રૂપિયા, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 14, 1914 રૂપિયા. શિવમ લખો ભાઈ એમાં.
1914.
19 શિવમ, શિવમ સદભાવના લખે. ઠીક ઠીક.
પેન્ટિંગ કરજો અને ધાની વાળા પેન્ટિંગ કરજો.
તમારે એક વખત પેન્ટિંગ કીધો
એ ભાઈ, આ હું થયો?
તમારે એક પેન્ડિંગ છે.
હે
એ આના 1825,
તમારું કરજો 11 લોટ. એ ભાઈ, આનો આ 19 વાળો
1825 રૂપિયા દો
આનો શું થયું?
લાલજીભાઈ.
1914 શિવમ 13માં 5. શિવમની સદભાવના લખો.
એમાં શિવમની સદભાવના લખી.
બજારને રંગ જમાવવા માટે ઇમરાન પધારી રહ્યો છે ભાઈ.
શિવમ કીધું પાછું ભાઈ.
ઉડી જશે હવે બજાર.
હા હા, સદભાવના લખો. એ અત્યારે તો શિવમમાં લેતા, હવે સદભાવનામાં લે છે. હાલો, આનું ક્યાં ભાઈ? 1750 પાકા પાકા, 1750, 1750 પાકા છે. 1750 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 1750, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 85, 1785 રૂપિયા એક વાર, બે વાર, 1785. એમ કે
1785.
1670 રૂપિયા, 1670, 1600 રૂપિયા પાકા છે. 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 1655 રૂપિયા એક વાર, 1655 બે વાર, 1655. જો જો 1655 છે. હવે તમે ઝડપ રાખજો. 56 56, 16 57, 58, 59, 60, 61, 62, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા, 1695 રૂપિયા લખો એમાં જાણીએ.
1695.
15માં 2.
1700 રૂપિયા, 1700, 1700, 1700 રૂપિયા પાકા છે. 1700, 1700 રૂપિયા એક વાર, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 1720 રૂપિયા એક વાર, 1, 2, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 51, 52, 53, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1800, 1801, 1 રૂપિયો, 1801 તમારા જ છે ભાઈ. 1801 રૂપિયા એક વાર, 2 રૂપિયા છે બોલો હવે. 1800 ને 2, 3, 4, 5, 5 રૂપિયા, 1805 માં લખો ભાઈ એમ કે.
1805. 1805 એમ કે.
1800 રૂપિયા, 1800, 1800
પાકા પાકા.
એને ઓલી રીતે ફાવે તો એ રીતે લખવા દે.
રૂપિયા પાકા છે. 1800, 1800 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 18, 1900, 1900, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 17, 18, 20, 22, 25, 30, 35, 2000 રૂપિયા,
1900. એક હા એ બેટા 2000.
પાકા.
2001, 2001 રૂપિયા એક વાર, બે વાર, 2001 જાને.
2001.
ઘડીક રાવા દો. 17માં 2.
1825,
17માં 2.
પાકા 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 પાકા
1825, 26, 28, 30, 31, 32, 50, 1900, 1901, 1900 ને 2, 3, 4, 5, 5, 5, 5, 6, 1906 રૂપિયા, 1900,
પાકા.
હા હા.
મારો તો પાડોશી છે.
7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 95 રૂપિયા,
બોલો, એના ભાવ ભૂલાઈ જાય.
નહીં નહીં, દે દે ને દે ને.
1995, 1995, હિંમત કોટન લખો ભાઈ બે બાજુમાં.
1995.
કોઈ ગણતું નહોતું.
18માં 4.
આ નહીં, 1900 રૂપિયા,
પાકા પાકા.
પાકા.
1950 પાકા મનીષભાઈ આવી ગયા. 4950, 2000
હા,
2000 2 4.
રૂપિયા, 2000 રૂપિયા, 2001, 2001 રૂપિયા છો. 2, 3, 4, 5, 6, 8, 10, 10, 10, 10, 2010 રૂપિયા એક વાર, બે વાર, 2000, 11, 12, 13, 14, 15, 17, 18, 20, 2020 રૂપિયા એક વાર, બે વાર, 21, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 2035 રૂપિયા હિંમત કોટન.
2035.
એને તો સારું જ છે અને 100 રૂપિયા હેઠળ મળે કાલ કરતા.
1750, 1750 રૂપિયા પાકા છે.
પાકા.
1750, 55, 56, 58, 60, 5, 70, 75, 80, 75, 1800, 1800, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1850 રૂપિયા એક વાર, બે, 18, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 95, અઠ્ઠાણું, 1900, 1900, 2, 3, 5, 10, 15, 18, 19, 20, 22, 25, 1925 રૂપિયા એક વાર, બે વાર, 1925 એમ કે.
1800 ટકો. કરેલા
1925.
20માં 11.
ચલો કારા કારા ગરધણી બે એક જ છે કે આના બે ના ગરધણી એક છે કે અલગ અલગ? હાલો ભાઈ, આનો એક નું કયો.
બે એક જ છે.
સાહેબ, બે એક જ છે.
હે,
બે એક જ છે, અલગ અલગ છે પણ એમ બે ગરદણી એક જ.
ખેડૂત એક જ છે.
તો પછી બે જોઈન કયો ને. હા, બે જોઈન કયો, બે માં એક ભાવ ને એક પાલટી લખાય જાહે. આ બે નું કયો 2300 રૂપિયા, 2300, 2300 બોલો. હા, 2300 રૂપિયા પાકા છે. 2300, 5, 10, 25, 50, 75, 80, 95, 95, 2400, 5, 10, 25, 50, 75, 80, 85, 2485 રૂપિયા, 2485 SR.
બે કરીને 2485.
હા, એક ભાવની એક પાલટી લખજો બે માં. 1919, 19 19. હાલો હવે ટૂંકો કરો, 200 300 આપના બોલવાનો ટાઈમ નથી અત્યારે આમાં. 1919 રૂપિયા કરો ભાઈ પાકા કોઈના. 1900 રૂપિયા પાકા છે. 1900, 1900, 1900 રૂપિયા એક વાર, બે વાર, 1900 રૂપિયા 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 1945 રૂપિયા, 1945 એમ કે.
1945.
50 50 બોલો, 1750 કોઈના પાકા પાકા 1750 થઈ ગયા. 50, 51, 52, 53, 55, 58, 59, 60, 65, 70, 75, 80, 95, 95, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 35 રૂપિયા, 1835, 36, 18 36 એક વાર, બે વાર, 18 36, 37, 38, 39, 40, 41, 42, 43, 45, 48, 50, 55, 58, 59, 60, 65, 70, 75, 75 રૂપિયા, 75 રૂપિયા SR.
ઉત્તર ઘડી આમ લહરે હો, ધ્યાન રાખજે. હાલો, એવું ભાગી જવા છેલ્લો વીડિયો. 1875.
18 55 ખુલ્લા.
પાકા.
18 76, 78, 80, 91, 90, 90, 91, 92, 93, 95, 98, 1900, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 1975, 75, 75.
સાહેબ, આ બધાય છે,
હા હા, બધાય છે.
બધા હોય તો 2000.
2000 રૂપિયા બધા હોય તો હાલો. 2001, 1 1, 2001 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 48, 2048 રૂપિયા, 2048 હિંમત કોટન.
2048.